મેં હમણાં કીધું મેલડી કોઈને વગડે મળી, મેલડી ઝઘડે મળી, મેલડી કોઈને ઓરતે મળી, મેલડી કોઈને આહુડે મળી, પણ મારી બે મુખવાળી મેલડી એવી દયાનો સાગર છે સાહેબ, જેને એના ભરોહે નાવડું મેકી દીધું ને પછી કોઈ દી એના નાવને ડૂબવા નથી દીધું સાહેબ. અને સાહેબ, દુનિયામાં મેલડીના જેટલા વખાણ કરીએ એટલા થોડા છે. દરરોજ દરરોજ મા પાસે માગે દીકરા, પણ રાજુભાઈ ક્યારેક મા દીકરાની પાસે માગે હો. આપણે બધા એનું સંતાન જ થઈ સાહેબ. આપણે એની પાસે દરરોજ માગીએ અને કદાચ બધું આપ્યું હોય ને તો કાળા માથાનું માનવી માથું નમાવે એટલે એટલું જ કે મારી મારા પરિવારનું ધ્યાન રાખજે. પણ વગડાની માલિપા જેથી મેલડી મળી ને સાહેબ, સત્યને પુરાવાની જરૂર નથી. આપણે તો બધા પરદેશી પંખીડા સહી સાહેબ. આ મેલડી એક આપણો વડલો છે અને વડલે ભેગા થયા સમય આવે ઉડી જાય. મીઠા મધુને મીઠા મેહુલા, ઈથી મીઠી છે મોરી માં જનનીની જોડ સખી હવે નહીં જડે. એ સાહેબ, પણ વાત ઈ કરવી છે, વેરણ વગડો છે, પાંચ ગામનો સીમાડો છે, અને જેથી બરવાળા ખોડિયાર મંદિર આશ્રમ છોડીને જેથી આ બાવલીએ વગડામાં ડગલા માંડ્યા ને તેથી ઉપર આભને નીચે ધરતીને એક ત્રીજી મારી મેલડી સિવાય આને કોઈનો આધાર નતો. નથી મફતમાં મળતા રાજુભાઈ, એના કાંઈક મૂલ ચૂકવવા પડતા. આ સાધુડાઓને સંતપણા એમનામ નથી મફતમાં મળતા. બાપુ ક્યારેક આનંદમાં હોય ને ત્યારે ભીતર કોઠાની માલિપા પડેલી વેદનાને ઠલવે છે સાહેબ, પણ એ મોજમાં હોય તો.
એક દી મને કીધું હતું કે બેટા દુઃખ તો બધાયની માથે, તારી એક માથે નહીં બધાયની માથે પડે. જેથી બરવાળા જેવું નગર મેકીને ખોડિયાર મંદિર આશ્રમ આમ દામ ઠામ બધું મેકી અને નીકળ્યા ને ત્યારે ત્રણ કોથળા અને બે ખાલી ચદર માથે ખંભે નાખી અને મેલડી ગાંડા બાવળની વચ્ચે બેઠી હતી. એક નાના એવા ધોળના ધડી મળે સાહેબ. સપનાની માલિપા આવી અને મારી મેલડીએ કીધું હતું કે એ બાવલિયા, બાવલિયા, તારું ભજન તારી ભક્તિ મને મેલડીને બહુ ગમી છે અને દુનિયામાં એકવાર જો તારે મને મેલડીને જોવી હોય ને તો આ બધું ત્યાગ કરી અને પાંચ ગામના સીમાડે મારી મેલડીનો બનીને એકવાર ડગલા માંડી દેશે. અને તેથી સાહેબ એ ખોડિયાર મંદિર આશ્રમને મેકી ત્રણ કોથળા અને બે ધાબળા ખંભે ચાદરું મેકી અને બાવલિયા ડગલા માંડ્યા. કાંઈ નતું સાહેબ. ત્યાં દીવો અગરબત્તી કરવા જવું હોય ને તો ચાર પગે આમ નીચું નમીન જવું પડે, એટલો ગાંડો બાવળ. અને માણા એમ કહેતા કે હાથ ચૂડેલું થતી પાંચ વાગે એટલે ફરતા ખેતીવાડી વાળા ખેડૂ પોતાના બળદગાડા જોડીને ગામ ભેગા થઈ જાય. પાંચ વાગ્યા પછી ત્યાં ચકલું ન ફરકે સાહેબ. અને આ બાવલિયાનું તપ જ્યારે પાક્યું ને મેલડી એને મળીને રાજુભાઈ સાત આઠ વર્ષ પહેલા આખી રાત વીજળી થઈ હતી, ખબર? એક ધારી વીજળીનો વરસાદ, મુસળાધાર વરસાદ. અને તેથી મંગલપુરનો એકેય રોડય નતો સાહેબ, નેરા હતા પાણીના. વીજળી થાય અને આ બાવલિયા એના મઢીમાંથી બહાર નીકળીને આમ નેતવા કરે એટલે જેમ ચારસો ગૌનો દરિયો ભર્યો હોય એમ ખારા પાણી, જ્યાં નજર જાય ત્યાં સુધી પાણી સાહેબ. અને એવા સમયે મારી મેલડીએ વિચાર કર્યો કે લાઈવ આ લાઈવ આ કેદુનો મેલડી મેલડી કરે છે ને આજે એને ભેટો થઈ જાવ અને જો મને ઓળખી લે ને તો એનો મરણ જીવનનો ફેરો ટાળી દઉં છું. અને મારી મેલડી આવી પણ કેવી સાહેબ, એક ખંભાની માલપા ગાભાનો બચકો, એક ખંભે ફાટલ ગોદડું, ચીથરે બે હાલ માથે વણાઈ ગયેલી વાટું વાળ, ફાટલ તૂટલ કપડા અને વીજળીના ચમકારાની માલપા શેટેથી આ બાવલી આમ ડોસીને જોયો હો સાહેબ, આમ બુઢીને આવી. પણ ત્યાં તો બાપુ કહેતા હતા કે મારું કાળજું થડાક ઉથડાક થડાક ઉથડાક થડાક ઉથડાક. શું કામ? દુનિયા વાત કરતી કાંઈ હાથ ચૂડેલું થાય છે. એ થોડીક વાર ઓલી આવે ડોસી સામે નજર કરે, થોડીક વાર ઢોરે બેઠેલી મારી મેલડી સામે નજર કરે કે એ મારી કોરટ, એ મારા કાયદા, એ મારા માં, એ મારા બાપ, મારા માટે તો મેલડી તું છો, બાકી મારું આ કોઈ નથી હો.
પણ વાત કરતા વાર લાગે, બાપુ જ્યાં ઊભા હતા મઠીએ એની બાજુમાં આવીને કોથળો નીચે ગાભાનો પછાડ્યો. બાપુ આમે બે હાથ જોડીને કીધું જય માતાજી. બાવલિયાના મોઢામાંથી જય માતાજી શબ્દ છૂટ્યો. પણ મેં કીધું ને કે દરરોજ માગે મા પાસે દીકરા, ક્યારેક દીકરા પાસે માય માગે. આ સત્ય છે, પુરાવો સાથે છે. ચિત્રે બે હાલ કપડા ભીંજાઈ ગયેલા, મુસળાધાર વરસાદ, પગ બધા ગારો ગારો. અને બાપુની પાસે આવીને એટલું કીધું કે બાવલિયા મારે ખાવું છે, મને કંઈક ખાવા દે. રાતના એકનો ટકોરો થયો છે. અને તેથી આ મંગલપુરની આજે અત્યારે હસ્તી છે ને જાગતું પીરાય, તેથી આ માંડ મેળી બંગલા નતું ન્યા સાહેબ. તેથી કીધું કે એ બાવલિયા મને ભૂખ લાગી છે, વગડામાં રખડતી રખડતી અહીં આવી છું, મારે ખાવું છે, મને કાંઈક ખાવા દે. અને તેથી આ મનર ભારતીએ એટલું કીધું કે મારી અહીં મારી પાસે બીજું શું ખાવાનું હોય, ફરતો વરસાદ છે, નકરે બાજુના ગામમાં જઈને લઈ આવું. કે નહીં કાંઈક તારી પાસે હશે એ મને દે. થોડું શાક ને થોડી ખીચડી એક તપેલામાં હતી ને સાહેબ, ભેગું કરીને આપ્યું, બધું ખાઈ ગયો. ખાઈ અને બુઢી ડોસીએ પોતાના પેટે હાથ ફેરવીને એટલું કીધું કે હવે મારે નિંદ્રાને આધીન થવું છે, મારે હુઈ જવું છે. સાહેબ વગડામાં કોઈ નથી અને દુનિયા અત્યારે દોરંગી, કાલે આંગળી ચીંધે. તેથી આ બાવલીએ મેલડીને એટલું કીધું કે મારી કાં તો તું મારી પરીક્ષા કરતી હોય અને કાં તો મારી જિંદગી હવે પૂરી થવા બેઠી હોય, નહીતર આ ઘટના ન બને. સાહેબ બાપુ મઢીની માલપા હુતા, મઢીની બહાર એને બે ગોદડા આપ્યા, નિંદ્રાના આધીન બન્યા. પ્રભાતનો પોર થયો ને બાપુએ વહેલા પરોળી એમ દરવાજો ખોલ્યો, ત્યાં તો એ ડોસી બેઠી બેઠી માથાના વાળની લટુ વણાઈ ગઈ, વાળને છૂટા કરતી હતી. સાહેબ બાપુએ આવીને કીધું કે માજી માજી એટલું બોલ્યા ને ત્યારે બુઢી ડોસી એટલું બોલી ગઈ, બાવલિયા મારે સ્નાન કરવું છે. હા હા. બાપુએ કીધું કે સામે એક આખી કુંડી છે ને, હે એ કુંડીએ જઈને સ્નાન કરી આવું. તેથી આ બાથરૂમ અત્યારે બધું છે, તેથી કાંઈ નતું સાહેબ. પણ તેથી બુઢી ડોસી એટલું બોલી કે નહીં બાવલિયા, પહેલા તું સ્નાન કર, પછી ત્યાં હું સ્નાન કરીશ. બાપુ જઈ માતાજીનું નામ હરિભજન ઓમ નમઃ શિવાય નમઃ શિવાય સ્નાન કરીને આવ્યા અને પછી બુઢી ડોસીએ નાવા માટે ડગલા માંડ્યા સાહેબ. દિવસ ઉગવાની તૈયારી છે, સ્નાન કરી અને એના કોથળામાં બીજા જે ફાટેલા લુગડા હતા એ નાઈન લુગડા ફાટેલા મેલા પહેર્યા સાહેબ. પણ પછી બાપુ આરતી કરવા માટે, દીવાબત્તી કરવા માટે ધૂળના ધડીમલે પહોંચ્યા. ફરતું તો સાહેબ કેડ કેડ હમાણું પાણી ભર્યું હતું. બાપુ દર્શન કરીને માતાજીના ધૂપ દીવા કરીને પાછા નહીં આવ્યા ને ત્યારે નથી બુઢી ડોસી કે નતું એનું એક ફાટલ તૂટલ કપડું.
પણ તેદીનો દિવસ આથમી ગયો અને બીજા દિવસની મેઘલી અંધારી રાત બની ગઈ. અને રાતના બાર એકના સમયે એ આ બાવલિયા રૂખડ જોગીના સપને ઈની ડોસી આવીને એટલું કીધું, કા જોગીડા મને ન ઓળખી ને? તેથી આ સંતે એટલું કીધું કે હું તને કેમ ઓળખી શકું? આજ મને ઢોરે રાત દી તું ભજન કરેશ ને, રાતના એક વાગે આટલા વાંદળ પાણી ભર્યો, અહીં બીજું કોણ આવે? પણ હું તારી ઢોરાવાળી મેલડી હતી, તું મને ન ઓળખી. મારી બનુ જોગીના ઓરતાની દેવી, મારી ઢોરાવાળી મેલડી દેવી, જોજે મારા મનુ જોગીના આંખમાંથી ઓશિયાળું આહુડું પડવા દેતી નહીં. એ સાહેબ, મારી મેલડી તો એવી છે રાજુભાઈ, રીજે તો રાજ આપે, અને જો કોઈને પોતાનું ઘમંડની મારી પાસે એવો હમ આવી જાય કે આ મેલડીએ નહીં મેં કર્યું છે, તો પછી મારી મેલડી કે સાંભળ, હાથમાં વાટકો લઈ ભીખનો મગાવું તો મને મેલડીને કોણ માને, મને મેલડીને કોણ. આ હવન જોજે મારી મુગલ પરના ઝાડવા હુના થાય નહીં મેલડી.
એ હા મેલડી.
જોજે મારા દિલમાંથી તારો ભરોહો તૂટે નહીં દેવી. મારી દાદા ભગાડદાની મેલડી, મારા સાયલાની જૂની જગ્યાની દેવી દેવી દેવી. જોજે મારી દાદા ભગાના વ્યવહારની દેવી, મારી દાદા યણદાની દેવી, મારી મેલડી દેવી. અરે ભગલાની દેવી, એ ભગલાની દેવી, દૂધ પાવા આવી, એ દૂધ મીઠા લાવી.
એ ભગલાની દેવી, એ ભગલાની દેવી, એ દૂધ પાવા આવી, એ દૂધ પાવા આવી માં. એ ગોવાલણ બની, એ ગોખણી લીધી, એ મૈયારણ બની, અરે ગોવાલણ બની માં. આ વિઠ્ઠલ.
એ મને લઈ જા લઈ જા લઈ જા,
એ લઈ જા.
એ મને લઈ જા લઈ જા લઈ જા મારી મેલડી માને દ્વાર, માતાજી મારી મેલડી માને દ્વાર, માતાજી મારા મેલડીમાં મારા, માતાજી મારા હૈયા કે રોહાર, મેલડીમાં મારી દિલડાની દાતા. આ મેલડી વાળા એ મને લેરું લેરું લાગી, મને લેરું લેરું લાગી માના માનવડાની માય, માતાજી મારા મેલડી માને દ્વાર, માતાજી મારા મેલડીમાં મારા, માતાજી મારા હૈયા કે રોહાર, મેલડીમાં મારી દિલડાની દાતા. હાય હુરાપુરા, હાય હુરાપુરા.